માંગરોળ નગરપાલિકા દ્વારા ઘન અને પ્રવાહી કચરો ઘણા સમયથી માંગરોળ નજીક સાપુર, શેરિયાજી, શેરિયાજીવાળા ગામોની ગૌચર જમીનમાં નખાતો હોય, જેથી ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. આજે માંગરોળ મામલતદાર દ્વારા સાપુર, શેરિયાજી, શેરિયાજીવાળા ગામોના સરપંચશ્રીઓ તથા આગેવાનોને બોલાવેલ. આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી કે અમારા ગામો જ કચરો નાખવા માટે શા માટે પસંદ થાય છે? અગાઉ બીજા ગામડાઓમાં પણ વિવાદ થયા હતા. સરકાર, કોર્ટ, કલેક્ટર શ્રી દ્વારા મનાઈ હુકમો થયા હતા. માંગરોળ તળપદમાં 150 એકર જેવી જમીન રેકર્ડ ઉપર બોલે છે, પણ આ જમીન ક્યાં છે તે કોઈને ખબર નથી. માંગરોળ નગરપાલિકા દ્વારા માંગરોળની જમીન પસંદ ન કરવી અને કચરો નાખવા માટે સાપુર, શેરિયાજી, શેરિયાજી બારાના ગામોની જમીન પસંદ કરવી તે યોગ્ય ન હોય, જે રજૂઆત કરવામાં આવી હતી. થોડા મહિના અગાઉ પણ સાપુર ગામની ગૌચર જમીન પર માંગરોળ નગરપાલિકા દ્વારા ઘન કચરો નખાઈ રહ્યો હતો. ગૌચરની જમીનમાં પણ પેશકદમી કરી કચરાનું ખાતર બનાવી વેચાણ થયું હતું તેવા પણ આક્ષેપ થયા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
મારું નામ જેઠાભાઈ પુંજાભાઈ ચુડાસમા, માજી તાલુકા પંચાયત પ્રમુખ, માંગરોળ. આજે અમે આ નગરપાલિકાના કચરો નાખવાના વિવાદ માટે માનનીય મામલતદાર સાહેબે બોલાવેલા. એમાં અમે ત્રણેય ગામના સરપંચો, ત્રણેય ગામના આગેવાનો, શેરિયાજ, શેરિયાજ બારા અને સાપુરના સરપંચો, બધા આગેવાનો સાથે મામલતદાર સાહેબને મળી અને રજૂઆત કરી છે કે ભાઈ, સાપુર જ શા માટે એમ? અગાઉ પણ ઘણી જગ્યાએ કચરો નાખવાના વિવાદો થયેલા, સરકારમાંથી મનાઈ હુકમ આવેલા છે. સરકારશ્રીનો, કલેક્ટર સાહેબનો હુકમ છે કે આ જગ્યાએ કચરો નાખવો, તો ન્યા કચરો ન નાખવા અને સાપુરમાં શું કામ પસંદગી કરો છો, એના માટે રજૂઆત કરવા માટે આવેલા હતા. માંગરોળ તળપદમાં પણ અંદાજે 150 હેક્ટર જેટલી જમીન રેકોર્ડ ઉપર બોલે છે. એ જમીન ક્યાં છે એ કોઈને ખબર નથી. હવે માંગરોળની કચરો નાખવા માટે માંગરોળની જમીન પસંદ નથી કરવી અને સાપુરની જમીન પસંદ કરવી કે શેરિયાની જમીન પસંદ કરવી, આ બરાબર યોગ્ય ન હોય, એની રજૂઆત માટે આવેલા હતા.
મારું નામ શરદ મહેતા, માજી તાલુકા પંચાયત પ્રમુખ, સાપુરનો રહીશ છું. ત્રણેય ગામમાં વર્ષોથી હું સામાજિક કાર્ય કરું છું. આજે છેલ્લા 2-3 દિવસથી મામલતદાર શ્રી માંગરોળ શાપુરમાં જે માંગરોળનો ઘન પ્રવાહી જે કચરો છે, એમાંય ખાસ કરીને મરેલા ઢોરનો જે સ્લેટર આવે છે, એના માટે 6-8 મહિનાથી આ અમારી માગણી કે ભાઈ, આ શાપુરની ગૌચરની જમીન છે, એમાં તમે કયા આધારે નાખો છો? ગૌચરે પેશકદમી બીજા લોકોએ કરી છે, એ ખાલી કરાવવા જતા આ કચરા માટે પણ સરકાર એવું દબાણ લાવે છે કે અમારે અહીંયા જ આ કચરો નાખવાનું થશે. અમારી આગળ જે જગ્યા છે એ આ જે કચરો નાખે છે માંગરોળનો, એનાથી 150 કિલોમીટર એ અમારું 150 મીટર એ નોઘા તળાવ આવેલ છે અને બે ત્રણ ગામની જીવાદોરી છે, એ તળાવને પણ પ્રદૂષિત કરશે. માંગરોળ જે આ ધન કચરો નાખે છે એને અગાઉ કલેક્ટરશ્રીએ હાઈકોર્ટના હુકમ પ્રમાણે મક્તુપુર અને બારાની વચ્ચે જગ્યા 3 એકર ઉપર નીમ કરી છે, ત્યાં નાખવું નથી. અને આ શાહપુરની જગ્યા એમને પસંદ શું કામ છે? મારી દ્રષ્ટિએ આ વહીવટીતંત્ર અને આપણા રાજકીય પ્રતિનિધિઓના કોઈ સાઠગાંઠથી આ પ્રવૃત્તિ થઈ રહી હોય એવું લાગે છે. અમને અન્યાય ન થાય એટલા માટે આજે ત્રણેય ગામના સરપંચ, માજી તાલુકા પ્રમુખ માંગરોળ અને તાલુકાના અન્ય અમારા ત્રણેય ગામના આગેવાનો રજૂ.